જે કઈ પરમાત્મા અમને જે આગળ સૂચન આપે છે કે આ હશે, નડતરે હશે, દુઃખ દર્દ બધું હોય, પણ હરેક વસ્તુ રહ્યું ને એ આપણા કર્મોને આધીન છે. સમજાય? આજ કદાચ હું તમારું જોઈ લઉં, પણ કામ કરવું કે ના કરવું એ તો દાદાના હાથની વાત છે ને. હા, તમારી કુળદેવીની મરજી હોય તો થાય, મારે હું થાય? હું તો તમને રસ્તો બતાવું. તમે કદાચ અજાણ્યા છો અને મને પૂછો કે બગોદરા જવું છે, લાવો ભાઈ, અને સેલ બદલીને રાખજો. તમે મને પૂછો કે ભાઈ અમારે હાઈવે ઉપર જવું છે, ક્યાંથી જવાય? તો અમે દિશા બતાવી, ભાઈ આ એક હાઈવે આ બાજુ આવ્યો ને એક હાઈવે આ બાજુ આવ્યો, પણ જવાનું તો તમારે જ છે ને. એમ વસ્તુ એવી જ છે કે જો તમે કદાચ અહીંયા આવ્યા છો, હું માનું છું જે કંઈ દુઃખ તકલીફ વ્યાધિ હોય ને એ મનની નાભીથી આ દાદા આગળ જાઓ ને, એકવાર એને ટકોર કરી દો, અને પચીમાં દાડે જો તમારી લાયકાત હોય ને મારો ઠાકર આંગળી ના ચાલે ને તો હું ભુવા પણ બંધ કરી દઉં. પણ આપણે કેવું છે, કોકની ઉપર જ ડિપેન્ડ. હું અહીં ઘણાય જોઉં છું, આવે ને એટલે બધી આપણી ઉપર બોજ નાખી દે, એમ કે તમને બાપુ નથી ખબર અમારે કેટલી દુઃખ છે. પણ એ તમે કોકને કહી દે તો થોડા સુખી થઈ જશો, થઈ જશો. આ જમાનામાં કોઈ મનુષ્ય માત્ર લઈ લો ને તો કોઈ કોઈના સ્વાર્થ વગર કોઈ કોઈના કામમાં આવતું નથી. કામમાં આવે ને તો એક આપણા મા બાપ અને આપણા ગુરુ હોય ને કદાચ એ હારા હોય તો એ આપણી નિસ્વાર્થ ભાવે સેવા કરે, બાકી કોઈ નહીં. કોઈ હોય બતાવો. અને કદાચ કોઈક તમારા કામમાં આવ્યું છે ને તો એ ઘણી બતાવશે કે આનામાં અમે આ કામ કર્યું હતું. કહેતા નથી કહેતા? તો એની કરતા જો આજ આયા છો પરમાત્મા ઉપર વિશ્વાસ મૂકી દો. હા, કદાચ તમારું અહીં આવેલું છે ને તો મારો ભરોસો એવું બોલે ને એવા દાખલા છે કે 10,000 માણાની વચ્ચે મેં એવું કીધેલું પેલા ભાઈને બોલાવો, એ મન કે આજ આને જવાબ આપી દે.
સમજાય? બાકી તમે આવશો ને ગમે એટલી હળિયું કાઢશો કે મંદિર આપણે જ્યાં છે ને તો આપણા મનની કગર, પરમાત્માને બધી ખબર છે કે તમને કેટલી દુઃખ છે ને કેટલી તકલીફ છે, અને કોઈ એની મરજી વગરનું તમારા ત્યાં આવ્યું નથી. એનેથી અજાણે છે કઈ દુઃખ? કોઈ એવું કહી દો ભગવાનને ન ખબર મારા દુઃખની છે, એ બધું જાણે છે. અને તમને અહીં પહોંચાડ્યા છે તો એ જાણતો હશે ને કે અહીં પહોંચાડ્યા પછી મારે તમારું શું કરવાનું છે. આયામાંય ફેર છે. કોઈ ફરવા આવ્યું હોય, કોઈ જગ્યા જોવા આવ્યું હોય, કોઈ નોંધ લેવા આવ્યું હોય, કોઈ અમને ચકાસવા આવ્યું હોય, અને કોઈ પોતાનું દુઃખ વ્યાધિનું બસકું રહ્યું ને એ દાદાના પગમાં મૂકવા આવ્યું હોય. અમે બીજા હારે ટિપ્પણી નથી કરતા, અને ઘણી જગ્યા હશે તે અમને વિરોધ નથી, પણ ગમે ત્યાં જાઓ, પાર્કિંગથી લઈને તમે આ પ્રસાદીની ડીશ લો ને ત્યાં લગીનમાં કોઈ એક રૂપિયો તમારી પાસે માગ્યો હોય તો આ માથું ઉતારી ભોળાનાથના પગમાં મૂકી દો. માગ્યો કોઈ? અને અમારી પાસે જે છે એ સેવા કરીએ છીએ તમારી, જે અમને મળ્યું. અહીં કોઈ પગારદાર નથી. આજે જે કંઈ એ ટુ ઝેડ સેવા રહી ને એ બધી ફ્રીમાં હું પોતે આવી ગયો, મારો કોઈ પગાર નથી કે મારા આ મંદિરના દાન દક્ષિણાથી મારે કંઈ લેના દેના નથી. સમજાય છે કે એ પેટી મૂકી તો એ અમે નથી મૂકી, તમારી જેવા સ્વયંસેવક જ મૂકી છે. અને ચમ મૂકી છે એ સ્પષ્ટતા કરી દઉં કે એ પેટીમાં કોઈને સગવડ હોય ને 5